ડભોઈ ખાતે મતદાન જાગૃતિ અંગે રન ફોર વોટ યોજાયું હતું, જેમાં ગુજરાતમાં સાતમી મેના રોજ મતદાન છે ત્યારે લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે અને નાગરિકો પોતાના મતદાન અધિકારનો ઉપયોગ કરી લોકશાહીને જીવંત રાખે તે હેતુસર રન ફોર વોટ યોજાયું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી વડોદરાના ડભોઈ વિધાનસભાના સ્વીપ નોડલ અધિકારી શ્રી ડોક્ટર કે કે રાઠોડના સીધા માર્ગદર્શન હેઠળ ડભોઈ પ્રાંત અધિકારી યુવરાજસિંહ પરમાર, મામલતદાર ડીવી ગામિત, ચીફ ઓફિસર જયકિશન તડવી, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા, જિલ્લા મહામંત્રી ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટના, નગરપાલિકા મેનેજર મહેશભાઈ પરમાર, ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ડભોઈ નગર અને તાલુકાની તમામ સરકારી, અનુદાનિત અને બિન અનુદાનિત તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્ય, શિક્ષકો અને તમામ કર્મચારીઓ વહેલી સવારે ડભોઈ ટાવર ખાતે ઉપસ્થિત રહી સૌ એકત્ર થઈ મતદાન વહીવટ તંત્રના સંકલનમાં રહી ટાવરથી ડભોઈ કોલેજ સુધી રન ફોર વોટ દોડના સ્વરૂપે આગળ વધ્યા હતા. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી વડોદરાની કચેરીના ઈઆઈઈ મિતાબેન જાદવ, ઈઆઈ શ્રી રોનક ભટ્ટ પણ ઉપસ્થિત રહી શિક્ષણ સાથે સંકળાયેલા તમામનું ઉત્સાહવર્ધન કરી મહત્તમ મતદાન થાય એ દિશામાં લોકજાગૃતિના પ્રયાસ કર્યા છે.
આજરોજ ડભોઈ તાલુકામાં ડભોઈના ટાવર ચોકથી લઈ વડોદરી ભાગોળ થઈ અને કોમર્સ કોલેજ સુધી રન ફોર વોટનું આયોજન તાલુકા વહીવટીતંત્ર અને નગરપાલિકા ઓફિસ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં ખાસી સંખ્યામાં, મોટી સંખ્યામાં માણસો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી એકવીસ છોટાઉદેપુર મત વિસ્તાર, એકસો ચાલીસ ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં તમામ નાગરિકો મહત્તમ વોટ કરે અને સાતમી તારીખે તમામ મતદારો પોતાના નજીકના બૂથમાં જઈ વોટ કરે એના અપીલ સારું આ રન ફોર વોટનું આયોજન કરવામાં આવ- આવ્યું હતું. એટલે આ રન ફોર વોટ થકી તમામ મતદારોને નમ્ર અપીલ છે કે સાતમી તારીખે આપણા ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં મહત્તમ ચૂંટણી થાય એ સુનિશ્ચિત કરવા આપ સૌને નમ્ર અપીલ છે.